વડોદરા શહેરના ફતેપુરા ત્રણ રસ્તા પાસેના વિસ્તારમાં પાણીની લાઇનના ફુવારા ઉછળ્યા. પીવાના પાણીના વેડફાટના ઉત્તમ ઉદાહરણના દ્રશ્ય. લીકેજ થતા રસ્તા પર થયા પાણી પાણી. પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા ત્રણથી ચાર ફૂટ જેટલા ઊંચા ફુવારા ઉછળ્યા હતા. અગાઉ પણ કેટલીવાર શહેરમાં આવી સમસ્યા જોવા મળે છે. પીવાના પાણીના ભંગાણને લઈ વહીવટીતંત્ર પર સવાલ ઉઠ્યા છે, ત્યારે આજે વધુ એકવાર ફતેપુરા વિસ્તારમાં પાણીની લાઇનમાં લીકેજ જોવા મળતા સામાજિક કાર્યકરે પાલિકાના અધિકારી તેમજ કોન્ટ્રાક્ટર સામે ગંભીર આક્ષેપ કર્યા હતા. નાગરિકોને પીવાનું ચોખ્ખું પાણી મળતું નથી, ત્યારે પાણીનો આ પ્રકારે વેડફાટ કેટલો વ્યાજબી છે?
શહેરમાં આવેલ ફતેપુરા ત્રણ રસ્તા પાસે આજે જે કહેવાય છે કે હજારો ગેલન પાણી, પીવાનું પાણી જે વેડફાટ રહ્યું હતું. ખાસ કરીને વડોદરા શહેરની અંદર અવારનવાર જળ એ જીવન છે, સાથે સાથે પાણીને વાણી વિચારીને વાપરવાનો આવા અનેક શબ્દો પર જ્યારે મોટા મોટા હોર્ડિંગ્સો લગાવવામાં આવતા હોય છે, પરંતુ સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો લાગી રહ્યું છે કે સૂઈ રહ્યા હોય તેમ દેખાઈ રહ્યું છે. આજે જે કહેવાય છે કે લોકોને પાણી નથી મળી રહ્યું, પાણી માટે વલખા મારી રહ્યા છે અને અહીંના સ્થાનિકો અવારનવાર કોર્પોરેશનની વડી કચેરી ખાતે રજૂઆત પણ કરી ચૂક્યા છે, છતાં પણ જે કહેવાય છે કે લોકોને પાણી નથી મળી રહ્યું. અને આજે સવારે છ વાગ્યાથી આજે અગિયાર વાગ્યા સુધી જે કહેવાય છે કે હજારો ગેલન પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તો ખાસ કરીને આવા કોન્ટ્રાક્ટરોને સસ્પેન્ડ કરવા જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે. કારણ કે વડોદરા શહેરની અંદર અવારનવાર જે તે જગ્યા ઉપર જે ખોદકામ કરવામાં આવે છે, ખોદકામના કારણે જ જે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબને અપીલ છે કે આવા કોન્ટ્રાક્ટરો હોય, આવા જે કહેવાય છે બેદરકારી દાખવતા હોય, તેઓને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.